નમસ્તે દર્શક મિત્રો, આપણે અગાઉ જે એપિસોડ જોયા શ્રીનાથભાઈ સાથેના, એમાં ઘણી બધી એમણે વાત કરી, પરંતુ આજે આપણે જે વાત કરવી છે એ સ્વદેશી જાગરણ, કે દેશની જ વસ્તુઓ વાપરવી, જે અત્યારે વડાપ્રધાન આપણે કહી રહ્યા છે, વારંવાર અપીલ કરી રહ્યા છે કે સ્વદેશી વસ્તુ વાપરો, તો આ માટે સ્વદેશીની ઝુંબેશ ચલાવવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સ્વદેશી જાગરણ મંચની સ્થાપના કરી હતી અને એ મંચ સાથે આખા દેશમાં કેમ્પેન ચાલવામાં આખા દેશમાં કેમ્પેન કર્યું હતું અને લોકોમાં સ્વદેશીની ભાવના જગાડી હતી. ગાંધીજી પછી જો સૌથી કોઈ મોટું કામ કર્યું હોય તે સંઘે, સંઘની જે સ્વદેશી જાગરણ મંચ છે એમણે કર્યું હતું અને એ મંચ સાથે શ્રીનાથભાઈ સારી રીતે જોડાયેલા હતા. તો શ્રીનાથભાઈ, થોડો એક કન્સેપ્ટ આપણે સમજાવશો આપણા દર્શકોને કે સ્વદેશી જાગરણ મંચ શું હતું અને આજે શું પરિસ્થિતિ છે?
દિલીપભાઈ, મારી પાસે એક આ પત્રક છે અને એમાં સ્વદેશી જાગરણ મંચનો આખો ઇતિહાસ છે. દત્તોપંત ઠેંગડીજીનું નામ તો આપણે સાંભળ્યું છે અને સંઘ પરિવાર સંઘ પરિવારના ઋષુતુલ્ય પ્રચારક કહેવાય, સન્માન્ય કહેવાય અને એક મેં આટલા વર્ષોમાં જેને વિઝનરી વ્યક્તિ તરીકે જોયા હોય તો દત્તોપંત ઠેંગડી.
યસ, મજૂરના મોટા, મજૂર ચળવળના મોટા. યસ યસ યસ
ગુરુજી પછી કેટલાય થઈ ગયા, સુદર્શનજી, સરસંઘચાલક, એ પણ એક વિઝનરી હતા, પણ દત્તોપંતજી ઠેંગડીજીનું જે વિઝન હતું દેશ માટે અને વિદેશ માટે, અને એમાં ખાસ કરીને કિસાનોની સમસ્યા માટે, મજદૂર સમસ્યાઓ માટે અને આ બધી માટે થઈને એમનું જે વિઝન હતું એ કોઈની પાસે નથી. તમને એક નાનો સરખો દાખલો, અગાઉ પણ એકવાર આપણે વાત થયેલી છે કે દત્તોપંત ઠેંગડીજી એટલે એક વખત સંસદ સભ્ય પણ રહી ચૂકેલા છે અને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનમાં દર વર્ષે મિટિંગો થતી હોય છે ત્યારે દરેક રાષ્ટ્રમાંથી જે મજદૂર સંગઠનોના પ્રતિનિધિઓ બોલાવવામાં આવે છે. ગુજરાતમાંથી ઇન્ટુક હતું એ વખતે કોંગ્રેસનું, એવી રીતે મજદૂર સંઘ હતું, ભારતીય મજદૂર સંઘ, એના વડા તરીકે એ આઈએલઓમાં જાય છે જ્યારે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, અને એમણે જે ભાષણ કર્યું છે, જે વિષય જે રીતે મૂક્યો, તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝ ચેરમેન ઊભા થઈને આવીને અભિનંદન આપવા માટે કે તમારી પાસે જે વિઝન છે મજદૂરોનું સમસ્યાનું સમાધાન છે એ જબરજસ્ત છે. આ વ્યક્તિ એના નેજા હેઠળ બાવીસમી નવેમ્બર ઓગણીસો એકાણુંમાં
તો એમણે પણ આ સ્વદેશી જાગરણ મંચની પાયો મજબૂત મજબૂત કર્યો.
એમણે એમને સ્થાપના કરી, એમણે એમના નેતૃત્વમાં આ સ્થાપના થઈ બાવીસમી નવેમ્બર ઓગણીસો એકાણુંમાં.
અચ્છા, સ્થાપના જ એમણે. ઓકે,
અને એટલા માટે જોડે થઈ કે એ વખતે ડબલ્યુટીઓ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું હતું અને દરેક દેશોને ડબલ્યુટીઓના મેમ્બર બનાવવાનું પ્રેશર ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ હતી.
અચ્છા,
ભારતને પણ શરૂઆત થઈ ગઈ હતી અને એ વખતે આર્થિક પરિસ્થિતિ ભારતની તમે જાણો છો કે નેવું પછી ભારતીય ભારતની આર્થિક પરિસ્થિતિ ડામાડોળ થઈ ગઈ હતી, એ બધું હતું.
કરી હતી. હા,
અને નરસિંહ રાવની સરકારને એ વખતે મનમોહનસિંહ ફાઇનાન્સ મિનિસ્ટર, એટલે ઘણા બધા સમાધાનો આ બધું હતું, એટલે આમ ટ્વિસ્ટિંગ પર થોડું થયું ને એ વખતે.
તો આનો મૂળ હેતુ શું? સ્વદેશી જાગરણ મંચનો હેતુ શું?
પણ હા, એટલે એમાં એક વસ્તુ છે કે ડબલ્યુટીઓની રચના પછી જે રીતે વર્લ્ડ ઓવરથી દબાણો આવશે ને એમાં ભારતની પરિસ્થિતિ શું થશે આર્થિક રીતે, એની ચિંતન માટે તેને દત્તોપંતજીને ધ્યાનમાં આવ્યું, એટલે એમણે સ્વદેશી જાગરણ, એટલે સ્વદે સ્વદેશી જાગરણ મંચની જે ભૂમિકામાં માત્ર સ્વદેશી એટલે તમે નિરમા વાપરો ને હિન્દુસ્તાન લીવરનો સાબુ ન વાપરો, એ પૂરતું નહોતું, પણ ઓવરઓલ અર્થનીતિ, એટલે કિસાનોને માટે પરિસ્થિતિ શું થશે, મજદૂરોના ક્ષેત્રમાં શું પરિસ્થિતિ બગડશે અને મજદૂરોનું શું થશે, એનું શોષણ કેવી રીતે થશે, બરોબર છે, એવી રીતે ભારતીય અર્થતંત્ર ઉપર ભવિષ્યમાં શું હશે, આ બધું લઈને આ વિષય લઈને શરૂઆત કરવામાં આવી હતી.
મૂળ હેતુ શું? અર્થનીતિ
પછી ઘણા બધા જનજાગરણના કાર્યક્રમો કર્યા છે. ફિશરીઝમાં પેલા જે કે ને કે મછુઆરાઓ માટે કેવી સમસ્યા પેદા થશે, આવા બધા અનેક જાતના મુદ્દાઓ લઈને કાર્યક્રમો કર્યા છે, વિવિધ કાર્યક્રમોને ઘણા બધામાં હું ભાગીદાર રહ્યો છું ક્યાંય ને ક્યાંય. એટલે આ સ્વદેશ જાગરણ મંચનો મૂળ હેતુ હતો કે ભારતને આર્થિક જે જાલ જે છે વિદેશોની એમાંથી બચાવવા માટેના પ્રયત્ન કરવા અને એના માટે દેશમાં જનજાગરણ કરવું, એના માટે સ્વદેશ જાગરણ મંચની શરૂઆત થઈ હતી. એટલે આ મુખ્ય વિષય લઈ અને શરૂઆત થઈ. પછી તો ધીમે ધીમે આગળ વધતું ગયું કામ. પણ પરિસ્થિતિ અટલજીની સરકાર વખતે પણ દત્તોપંતજી ઠેંગડીજી હતા જ, અને એ વખતે પણ, અને સુદર્શનજી એ વખતે સરસંઘચાલક. સ્વાભાવિક છે કે રાજકીય પક્ષોના પોતાના ક્યાંક ને ક્યાંક કમ્પલ્સન હોય, નેતાઓની થોડી પેલી કહે ને કે સમજ લાંબી દ્રષ્ટિ ના હોય, એમને તો મતબેંક સાથેની જ વાત હોય, ભ્રષ્ટાચારની એમાં લેતી દેતીનો હોય, પાર્ટી ફંડ કોણ આપે છે એ મહત્વની વસ્તુ હોય, એટલે એમને તો એટલા પૂરતું સીમિત હોય.
વાત હોય. હા,
પણ બાકીના જે લોકો છે, એટલે ખાસ કરીને મજદૂર સંઘ અને સ્વદેશ જાગરણ મંચ અને કિસાન સંઘ, આ ત્રણ એ વખતે અટલજી સરકારમાં ખૂબ જ સક્રિય રહ્યા છે. અને સુદર્શનજીએ ક્યારે પણ આ ત્રણ ક્ષેત્રને ક્યારે એમણે કંટ્રોલ નથી મૂક્યો, કંટ્રોલ નથી મૂક્યો. તમને તમારા સંઘ એટલે એટલે અટલજીની સરકારમાં દત્તોપંતજી ઠેંગડીજીએ, મુરલી મુરલીધર રાવ અને આવા લોકો જાહેરમાં સ્ટેટમેન્ટો કર્યા છે, સરકારની નીતિઓનો વિરોધ કરેલો છે અને ત્યારે સંઘર્ષ પણ થયા છે.
તો અત્યારે શું પરિસ્થિતિ છે આ સ્વદેશી જાગરણ મંચની?
પણ છતાંય એક જેને કહેવાય ને પ્રેમાળ વિષય પૂરતો હોય, સરકાર ઉપર દબાણ આવે, સંઘના જેમ કીધું માન્ય મદનદાસ દેવી હોય કે સુદર્શન, સુદર્શન સીધા પણ મદનદાસ દેવી જોડે વિષય જાય, મદનદાસજી સરકારમાં રજૂઆત કરે અને એમાંથી રસ્તો કાઢીને પરિસ્થિતિને થાળે પાડવાના પ્રયત્નો થતા હતા. પણ છતાંય સુદર્શનના વખતમાં કોઈ સંગઠન ઉપર દબાણ નહોતું. ભાઈ સરકાર ખોટું કરતી હોય તો એનો વિરોધ કરવો છે, એ કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, આપણે એનાથી કોઈ મતલબ નથી.
એને પણ કરવા. તો અત્યારે તો મૌન છે.
આજે અગિયાર વર્ષથી દુઃખની વાત એ છે દિલીપભાઈ કે આજે અગિયાર વર્ષથી સ્વદેશી જાગરણ મંચ, ભારતીય મજદૂર સંઘ, ભારતીય કિસાન સંઘ, વિદ્યાર્થી પરિષદ, આજે શિક્ષણમાં પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું છે જબરજસ્ત, સરકારી સ્કૂલો બંધ થઈ રહી છે. ઉત્તર પ્રદેશમાં
અચ્છા, આ સ્વદેશી એમાં એક એવું પણ કારણ કે વિદેશી કંપનીઓને નહીં આવવા દેવી, એમાં એક કોકા કોલા અને બીજી બધી ઘણી બધી કંપનીઓ સામે આંદોલનો પણ થયા હતા.
થયા હતા, એ તો ફર્નાન્ડીઝ વખતે થયા હતા સિત્તોતેરમાં, અને ફર્નાન્ડીઝે કીધું કોકોલા ફેંકી દો, કોકોલા બહાર જતી રહી હતી.
યસ. હમ
એકાણુંમાં ફરી પાછી આવ્યા તો કોકોલા પેપ્સી.
તો વિદેશી કંપનીઓને નહીં આવવા દેવી
વિદેશી પછી એમાં થોડા થોડા ઓવરઓલ પરિસ્થિતિ જેમ આખા વિશ્વમાં બદલાતી જાય એટલે તમારે પણ ક્યાંક સમાધાન કરવાનો પરિસ્થિતિ આવે. એટલે છેવટે આમાંથી થયું કે ભાઈ ચલો અત્યારે આપણી પાસે કેટલીક ટેકનોલોજી નથી, હવે જરૂરિયાત છે આજના વૈશ્વિક પરિસ્થિતિને જોતા કેટલીક ટેકનોલોજી આપણે જરૂર છે, જેમ કે મોબાઈલ છે.
તો એવી નહીં મંજૂરી આપી.
હવે આપણી પાસે મોબાઈલ બનાવવાની ટેકનોલોજી નથી, તો પછી ધીમે ધીમે સ્વદેશ જાગરણ મંચ અને સરકારો એમ કહેવા માંડી, ભાજપના નેતાઓ, કે ભાઈ આ નહીં હોય, તમે વિરોધ કરશો તો નહીં આવે, તો તમારો વિકાસ નહીં જાય. એટલે ઓકે, તો ટેકનોલોજી લાવો, પણ મેન્યુફેક્ચરિંગ અહીં થવું જોઈએ.
હમ
તમે ટેકનોલોજી ખરીદવા માંગતા હોય કોઈ ઉદ્યોગકાર, તો ખરીદીને તમે અહીં બનાવો અને દેશમાં વેચો, એક્સપોર્ટ કરો. તમારી પાસે સસ્તી રોજગારી છે તો એનો લાભ લો તમે. એટલે આવી જે ટેકનોલોજી આપણી પાસે નથી એ ટેકનોલોજી ઇમ્પોર્ટ કરો. પણ સાબુ બનાવનાર કંપનીને કે બ્રેડ બનાવનાર હિન્દુસ્તાન લીવરનો તમને એક દાખલો આપો, મોડર્ન ફૂડ્સ. મોડર્ન ફૂડ્સ નારોડામાં પણ એક યુનિટ હતું અને આખા દેશભરમાં કદાચ બાર પંદર એવા યુનિટ હતા, જેમાં એ સેન્ટ્રલ ગવર્મેન્ટની કંપની હતી અને એમાંથી બ્રેડ બનાવતી હતી અને મોડર્ન બ્રેડ વેચાતી હતી વખતે.
મોડર્ન બ્રેડ વેચાતી હતી. હા,
પણ હવે અટલજીની સરકારમાં એ મોડર્ન બ્રેડને હિન્દુસ્તાન લીવરને આપી. અરે ભાઈ, સાબુ બનાવતી કંપનીને તમે મોડર્ન બ્રેડ ફૂડ બનાવતી, અને એમાંય બહુ ગફલા થયા છે, એમાંય ભ્રષ્ટાચાર મોટો થયો છે. સરકાર એમ કે છે, હિન્દુસ્તાન લીવર એવું કીધું કે એટલે નક્કી થયું હવે પોલિસીની દ્રષ્ટિએ આપવાનું છે, ન મક્કર થવું, ફલાણું છે, ને બહાના કાઢવા કે ભાઈ હવે કોઈ લેનાર નથી, અમારે તો ડિસઇન્વેસ્ટમેન્ટ કરવું છે આ બધું. તો હિન્દુસ્તાન એટલે એમણે ટેન્ડર બહાર પાડ્યું અને હિન્દુસ્તાન લીવરે એને એસેસમેન્ટ કરાવ્યું. તો જેટલા મેન્યુફેક્ચર પ્લાન્ટ હતા આખા દેશભરમાં, એ બધાનું એને જમીનની કિંમત અને મશીનરી કિંમત આ બધાનું વેલ્યુએશન કરાવીને હિન્દુસ્તાન લીવરે એવું કીધું કે આ એકસો ને તોતેર કરોડ આના થાય છે, પણ પ્રમોદ મહાજન કે એકસો છપ્પનમાં અમારે આપી દેવી છે. એટલે ભાઈ, જયારે લેનાર માણસ વધારે પૈસા ચૂકવવા માંગે તો સરકાર શું કરવા ના પડે છે? તમારો અંધો કોટરી હિન્દુસ્તાન લીવરને એમ કહ્યું એકસો પંચોતેર ને અમારે તો અઢીસો કરોડ જોઈએ.
અઢીસો કરોડ જોઈએ છે. હા, બરાબર છે. યસ, ગુડવિલ, એનું ગુડવિલ તો હોય ને. યસ,
અને અને એટલા માટે કે સાબુ બનાવતી કંપનીને તમે આપી દો, આનાથી તમને કોઈ મળ્યું નહીં.
તમે આપી રહ્યા છો
મેં એ વખતે પણ કીધું
તો તો એનો મતલબ કે જે જે હેતુથી સ્વદેશી જાગરણ મંચની સ્થાપના થઈ હતી એનો હેતુ સિદ્ધ નથી થયો.
નથી થતો, ઘણી જગ્યા નથી થતો. અને એને લીધે સ્વદેશી જાગરણ બીએમએસ બધાના ઝઘડા અને બધું જે ચાલ્યું જે રીતે પોલિસી અટલજીની સરકાર હતી, તો બે હજાર ચારમાં સંઘે અને બાકીના સંગઠનોએ કીધું કે જો આવી જ સરકારો ભાજપની ચાલવાની હોય આપણી વિચારધારાની વિરુદ્ધમાં, તો આવી સરકારોને આપણે શું કરવા મદદ કરવી જોઈએ? એટલે સુદર્શનજીના નેતૃત્વ એ વખત પછી ધીમે ધીમે ભાજપને સહકાર આપવાનો ઓછો કરી નાખ્યો.
અચ્છા,
અને એટલા માટે દસ વર્ષ યુપીએની સરકાર
ઓ એના કારણે
કે સંઘનો સુદર્શનજી જ્યાં સુધી હતા ત્યાં સુધી એમણે પછી સમજ્યા કે જો આપણાથી ના માનવાનું, કોશિશો ઘણી થઈ, સંઘ પરિવાર દરેક ક્ષેત્ર પોતાનું મહત્વ છે. એ સંસ્થાઓ કે ભાજપને મતબેંક ઊભી કરવા માટે સંસ્થા નથી બનાવેલી, એ વિચાર સાથે બનાવેલી સંસ્થાઓ. મજદૂર સંઘ તો મજદૂરના હિતોનું કામ કરવા માટે સંસ્થા બનાવેલી છે, પણ એ મજદૂરોનું સંગઠન કરીને એમને એમ નથી કહ્યું તમે ભાજપનો મત આપો. એટલે આ જે મૂળ સંઘર્ષ હતો એને લીધે દસ વર્ષ યુપીએની સરકાર રહી.
તો શ્રીનાથભાઈ, આમાં આમાં જે મૂળ વાત આપણે એ છે કે સ્વદેશી જાગરણ મંચના સિદ્ધાંતો બહુ સરસ હતા કે બને ત્યાં સુધી ભારતની વસ્તુઓ વાપરવી. તો નરેન્દ્ર મોદી કેમ એના વિરુદ્ધની આખું વર્તન કરી રહ્યા છે? કેમ અમુક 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 કંપનીઓને મહત્વ આપે છે, અમુક અનેક જે જાણીતી કંપનીઓ છે એને મહત્વ આપે છે અને વિદેશની કંપનીઓની જરૂર નથી અહીંયા, કે સંઘના પ્રચારક જ હતા ને નરેન્દ્ર મોદી.
તમને હવે એક નાનો સરખો ઉદાહરણ આપી દઉં. ઓગણીસો ચોરાણુંમાં મારી જે પ્રાંતની જવાબદારી આવી, એટલે દેશભરમાં આંદોલન હતું. એક એક ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર આખા દેશભરમાં એ આંદોલન હતું, એટલે ગુજરાત પણ એ પાર્ટ જ હતું એમાં, બરોબર છે. અને એક વખત વિભાગ પ્રચારકો અને પ્રાંત પ્રચારક અને સહપ્રાંત પ્રચારક, આ આઠ દસ લોકોની અમારી ટીમ હતી ને એમાં મને ઉપસ્થિત રાખ્યું હતું કે ભાઈ આપણે કાર્યક્રમ છે એક થી પંદરનો, તેમાં ભાષણો આપવા માટે કયા કયા નેતાઓ જશે, કયા કયા ક્ષેત્રના, એટલે બધી યાદીઓ બનાવે. એટલે વિભાગ પ્રચારક કીધું કે ભાઈ અમારા વિભાગમાં, એટલે સુરત હોય વિભાગ ધારો કે, તો સુરતથી લઈને છેક ઓનવર્ડ વલસાડ સુધી એનો એક વિભાગ ગણાય. વડોદરા વિભાગ એટલે વડોદરા, જંબુસર ને આજુબાજુનો વડોદરા શહેર અને જિલ્લો ને બધું, એ બીજો વિભાગ કહેવાય. તો એમાં કયા કયા જગ્યાએ આપણે ભાષણો કરવાના છે અને એમાં કોણ કોણ નેતાઓ છે, વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભાજપ હોય કે સંઘ હોય કે કોઈ પણ જગ્યાએ.
કોઈ પણ હોય.
એટલે એ યાદી બનાવી તો ચર્ચામાં એવું હોય કે નરેન્દ્રભાઈ મોદીને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા, પણ એમને ત્રણ જગ્યાએ ભાષણ માટે જવાનું સ્વદેશીનું વિષય મૂકવા. એટલે મને લખાઈ દીધું, એમ લખતા જાઓ કોણ કોણ નેતાને ક્યાં ક્યાં મોકલવાના છે ને બધું. એટલે વિભાગ પ્રચારક બોલે એટલે હું મારી પટામાં લખતો જતો હતો નોટ કે ભાઈ આ વ્યક્તિ છે તો આ જગ્યાએ જવાનું. એટલે મને છેલ્લે આ લોકો એવું કીધું કે નરેન્દ્રભાઈને તમે સૂચના આપી કે અમે ત્રણ જગ્યાએ નક્કી જવાનું છે. બધું સારું. એટલે હું એક ડિસેમ્બરથી અઢાર ડિસેમ્બર સુધી પ્રદેશ કાર્યાલય જે સંઘનું છે ત્યાં રોકાયો હતો. મને લાલજીભાઈ જગ્યા નથી, એટલે તું કાર્યાલયમાં તો કાર્યાલયમાં આપણી બધી સગવડો છે. અને આખા ગુજરાતમાં સૂચના હતી, પ્રદેશ કાર્યાલય જે સંઘનું જે કેન્દ્ર છે એના તો નંબરો બધા પાસે હોય, જવાબદાર અધિકારીઓ પાસે, જિલ્લાથી લઈને તાલુકા. એટલે કે તારે વાત કરવા માટે, તને શોધવા માટે કોઈને તકલીફ નહીં પડે. કોઈ નવો નંબર સંઘના પર ફોન કરે એટલે તો હું અવેલેબલ છું. એટલે હું અઢાર દિવસ ત્યાં રોકાયો. અને એ વખતે બીજે દિવસે સવારે નરેન્દ્રભાઈ અમે ચા પીવા સાથે બેઠા અને મેં નરેન્દ્રભાઈને પછી કીધું કે નરેન્દ્રભાઈ કાલે વિભાગ પ્રચારણ ઉપરના લોકોની બેઠક હતી અને એમાં સ્વદેશી માટે થઈને જે બૌદ્ધિક કહો કે ભાષણ કહો એ આપવાની વાત હતી કે એમાં તમારે ત્રણ જગ્યાએ જવાનું છે એવું મને કીધું છે કે ભાઈ તમારે નરેન્દ્રભાઈને સૂચના આપી દેવાની છે. એટલે નરેન્દ્રભાઈ કયા કયા જગ્યાએ જવાનું છે? એટલે મેં એમને કીધું કે આ એક બે ત્રણ છે. તો કે ભરૂચ હું જઈશ, બાકી બે જગ્યાએ નહીં જઉં.
અચ્છા,
એટલે ત્યારથી એ વ્યક્તિ માટેની મને એક પેલી થઈ. એક તો મેં એમને ત્યાં જે રીતે એમને બોલી ચાલી વ્યવહાર વર્તન, એટલે એમને તુમાખી ભર્યું, ઉદ્ધત વર્તન, ગમે તે માણસ જોડે ગમે તેવો વ્યવહાર કરો. હું તો આ બધું જોયા પછી એકદમ એમનાથી દૂર જ રહ્યો એ અઢાર દિવસ. પણ આ બધું એમનું જોઈ લીધું કે એમની માનસિકતા. અને જ્યારે મેં એમને વાત કરી આ તો એમણે કીધું એક જ જગ્યા લે. ત્યારથી મને એમ થયું કે એમના માટે સ્વદેશી માટેનો બહુ આમ કે ને ઉત્સાહજનક પ્રેમ નથી,
પ્રેમ નથી, પ્રેમ નથી. હા, તો આપણે આ શ્રીનાથભાઈની વાત એકદમ સાચી છે કે સ્વદેશી માટેનો જો પ્રેમ હોય તો આજે પરિસ્થિતિ છે એ વારંવાર અપીલ કરી છે.
એટલે મેં ત્યારથી ઓળખી લીધા હતા તેમને.
બે હજાર બે હજાર તેરમાં પણ કહ્યું હતું કે જે સ્વદેશી વસ્તુ જ વાપરો, આખા દેશમાં અપીલ કરી હતી. આજે પણ એ જ અપીલ કર્યા છે કે સ્વદેશી વસ્તુ વાપરો, પરંતુ વિદેશી માલ ન આવે ભારતમાં એના માટેના કોઈ પગલાં લેતા નથી. જે શ્રીનાથભાઈ જે વાત કરી રહ્યા છે સ્વદેશી જાગરણ મંચની, એમનો પોતાનો અનુભવ કયો, તો આ આપણે જોઈ શકીએ છીએ કે નરેન્દ્ર મોદી જે છે એ સ્વદેશી જાગરણ અને સ્વદેશી માટેની કેવી વિચારધારા ધરાવે છે એનું ઉત્તમ ઉદાહરણ છે. તો આપણે અહીંયા આપણે આપણે
દિલીપભાઈ, એમાં એક જ વસ્તુ મારે ઉમેરવી છે, એક નાનો સરખો જોક જેવું છે. મેં આજે નરેન્દ્રભાઈ વાત કરી ને સ્વદેશીને ને એની, પહેલા એમણે પેલા ઝીણા નાના આંખોવાળા ગણેશજીનો ઉલ્લેખ કર્યો હતો, એટલે ચીનમાંથી જે આવે છે ગણેશજી એનો એમણે વિરોધ કરવાની વાત કરી. એટલે એ અને મેં સ્વદેશીને જે જૂના મારા કેટલાક વસ્તુઓ છે મેં મોકલી એમ મિત્રોને સંઘ પરિવારમાં અને બીજા બધા વોટ્સઅપથી. એટલે એ સામે મિત્ર એવું કીધું કે શ્રીનાથભાઈ, અમે મોટરસાયકલ લઈને ચીન માલ લેવા જ જતા. એટલે જો ધારે, એટલે એમણે કીધું કે સરકાર જો ધારે સરકાર જો ધારે તો એન્ટી ડમ્પિંગ ને ચીનની વિરુદ્ધમાં આજે, અચ્છા તમે જુઓ કે હમણાં ઓપરેશન સિંદૂર ઓપરેશન.
એટલે મૂળ મૂળ વાત એટલે મૂળ આપણે કરી શકે છે, કરી શકે, ના ના કરી શકે. શ્રીનાથભાઈ, આપણે આપણે સમયની મર્યાદા છે આના માટેની, તો આપણે આ વાત અહીંયા આપણે ટૂંકાવીએ છીએ અને હવે પછી જે આપણે વાત કરવાની છે, શ્રીનાથભાઈએ ભારતીય જનતા પાર્ટી સાથે પણ સારું એવું કામ કરેલું છે, કાર્યાલય સંભાળેલું છે, અનેક નેતાઓ સાથેના સંપર્કો અત્યાર સુધી રહ્યા છે, પહેલાના સંપર્કો રહ્યા છે, તો એ પણ આપણી પાસેથી હવે આપણે સમજીશું કે પહેલાનો ભાજપ કેવો હતો, એના સિદ્ધાંતો કેવા હતા, અત્યારનો ભાજપ કેવો છે અને અત્યારના સિદ્ધાંતો કેવા છે, એમાં શું શું ફેરફાર આવેલા છે, એ પણ હવે આપણે એમની પાસેથી હવે પછીના એપિસોડમાં આપણે સાંભળીશું.